સુરતમાં અવિરત મેઘરાજાની સવારી સતત વરસી રહી છે. છેલ્લા 4 દિવસથી સુરત શહેર અને જિલ્લામાં અનરાધાર વરસાદ વરસી રહ્યો છે, જેને પગલે અનેક વિસ્તાર જળબંબાકાર થઈ ગયા છે. ત્યારે સુરત જિલ્લામાં આજે સવારથી ધોધમાર વરસાદ વરસ્યો છે, જેને પગલે જળબંબાકારના દ્રશ્યો સામે આવ્યા છે. માંગરોળના પાલોદ ગામે ફિરદોષ શોપિંગમાં પાણી ભરાઈ ગયા હતા. ભારે વરસાદને કારણે ઠેક ઠેકાણે પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા છે. ઘૂંટણસમા ફિરદોશ શોપિંગમાં પાણી ભરાઈ જતા વેપારીઓને ભારે હાલાકી થઈ હતી. તંત્રની પ્રી મોન્સૂન કામગીરી સામે વેપારીઓએ સવાલ ઉઠાવ્યા હતા. દુકાનમાં લાખો રૂપિયાનો માલ પાણીમાં પલળી જવાની ભીતિ વેપારીઓને સેવાઈ રહી છે. ઘૂંટણસમા પાણી ભરાઈ જતા વેપારીઓની હાલત કફોડી બની ગઈ છે. તેમને તંત્રની પ્રી મોન્સૂન કામગીરી પર સવાલો ઉઠાવ્યા છે. ગટરોની યોગ્ય સાફ સફાઈ નહીં કરાવતા આ પરિસ્થિતિનું નિર્માણ થયાની રાવ હવે વેપારીઓ કરી રહ્યા છે. પાણી ભરાતા દુકાનદારો પરેશાન છે, તો બીજી બાજુ માલ સામાન બગડવાની પણ ભીતિ સેવાઈ રહી છે. Bureau report, S24 news, Mangrol.